ખેડૂત છે તો દેશ છે, પણ જ્યારે ખેડૂતોના હક માટે જ લડવું પડે તો આ શરમજનક વાત કહેવાય. રાધનપુરના જેતલપુરા ગામના ખેડૂત ચમનભાઈ વીરાભાઈ ઠાકોરે બહાદુરી સાથે ન્યાય માટે અવાજ ઉચક્યો. તેર વર્ષ પછી જમીનના એવોર્ડના પૈસા મળ્યા, પણ આ પૈસા પણ ખેડૂતો સુધી પહોંચે તે પહેલા દલાલ તંત્ર વીસ ટકા કમિશન માંગે છે. નર્મદા કેનાલ માટે જમીન ગયેલી તકલીફ ખેડૂતોની, અને આજે જ્યારે રકમ મળવા લાગી ત્યારે નિગમના અધિકારીઓ, બેંક કર્મચારીઓને દલાલો કમિશન માંગે, આ કેવો ન્યાય? સરકારના નામે ચાલતા તંત્રમાં જ ખેડૂતોની લૂંટ થતી હોય તે કોના પર વિશ્વાસ રાખવો? આ કેસ માત્ર ચમનભાઈનો જ નથી, આ તો હજારો ખેડૂતોની એક સમાન પીડા છે. હવે સમય આવી ગયો છે કે દલાલોની લૂંટ બંધ થાય, તાત્કાલિક પોલીસ તપાસ થાય, જવાબદાર અધિકારીઓ સામે કાયદેસર પગલાં લેવામાં આવે, દરેક ખેડૂતને સંપૂર્ણ એવોર્ડ રકમ સીધી ચૂકવવામાં આવે. ખેડૂત એક ફક્ત પેન્શનદાર પેદાશ કરતા નથી, તે આ દેશનો પોષક છે. ખેડૂતનો અવાજ દબાશે નહીં, હવે તેઓ લડશે ન્યાય માટે, પોતાના હક માટે. એજીપી ન્યૂઝ ઇન્ડિયા, હંમેશા સત્યની સાથે.
તારે કયા ગામના?
ચમનભાઈ વીરાભાઈ ઠાકોર, જેતલપુરા, રાધનપુર તાલુકા.
કયો ગામ? કયા તાલુકાનું? અ, શું નર્મદાના પૈસા મંજૂર થયા?
નર્મદાના પૈસા અમારા ગામમાં ચોવીસ પચીસ જણા ખેડૂત છે, એમના ચાર કરોડ રૂપિયા મંજૂર થશે અને આ લોકો વીસ ટકા અમારા કને કમિશન માગે છે, એટલે અમારે એંશી લાખ રૂપિયા નું કૌભાંડ કરવા માગે છે યાર. તો હવે આનું અમારે પોલીસ સ્ટેશન અને ધારાસભ્ય બધા અમારી મહેનત કરી અમારા કૌભાંડ બચાવી લે.
છે અને કયા ગામના?
રબારી રત્નાભાઈ જેતલપુરા. અને અમારે જે ધારાસભ્યની રજૂઆતથી અમારા ખેતરમાં પંદર વર્ષથી કેનલ ચાલતી હતી અને અત્યારે પંદર વર્ષે પ- ચાર કરોડ ઉપરની રકમ અમારા માન્ય શ્રી ધારાસભ્યએ રજૂઆત કરીને મુખ્યમંત્રીને મંજૂર કરાયા છે પૈસા. અને અત્યારે હાલમાં અમારા ચમનજી વિરાજીના ચેકબુક એચડીએફસી બેંકમાં ખાતું ખોલાવીને ચેકબુકમાં એ ચેકબુક લઈ જઈ અને એ લોકોએ તા- નર્મદાના અધિકારી, એચડીએફસી બેંકના અધિકારી, આ લોકો અમારી સાથે ચીટિંગ કરીને ચેકબુક લઈ ગયા છે. અમને ચેકબુક મળતી નથી અને હવે અમે ત્યાં પોલીસ પોલીસ કેસ કરે છે.
અ, ચેકમાં સહયોગ કરાયો?
ચેકમાં સહી નથી કરાઈ, પણ ચેકબુક લઈ ગયા છે. અમને એવું કીધું છે મૌખિક ચમનજી વિરાજીને કે તમને અમે ચેક લઈને આવશું એ ટાઈમે સહી કરી આપ્યા નહીં, એટલે અમે તમને ચેક આપી દઈશું.
અ,
હવે શેનો ચેક લઈને આવવાની એ અમને માહિતી નથી.
અ, તમારા આગળ કંઈ કમિશનની વાત હતી?
અમારી સાથે વીસ ટકાની કમિશનની વાત કરી તો અમે તમને પૈસા અપાવશું ને કે પૈસા અપાવશું નહીં.
એમાં કોણ કોણ સંડોવાયેલા હોય છે?
આમાં નર્મદા નિગમના અધિકારીઓ અને એચડીએફસી બેંકના અધિકારીઓ, આ લોકોની દાનત અમારા પૈસા માથે બગડે છે. ચાર કરોડની રકમ માથે
અ, કેટલા ટકા કમિશન?
વીસ ટકા કમિશન માગે છે.
બરાબર, તો તમારી શું માગણી?
અમારી તો કે સરકારશ્રીએ અમારા ધારાસભ્ય અપાયા છે, મુખ્યમંત્રીને ભલામણ કરી, મુખ્યમંત્રી મુખ્યમંત્રી સાહેબે રજૂઆત કરી અને પૈસા અમારા ધારાસભ્યને અમારા તાલુકાના વિસ્તારના ખેડૂતોને મંજૂર કરીને આપી દીધા. તો પૈસા અમે કઈ રીતે વીસ ટકા કમિશન આપો?